મીડિયા નેટવર્ક નવા રંગરૂપ સાથે લાઇક કરે હમરે ચેનલ કો સબસ્ક્રાઈબ કરે મોદી દેશભરના પાંચસો રેલવે સ્ટેશનના નવીનીકરણો જેટલા ઓવરબ્રિજનું વર્ચ્યુઅલી ખાતમુહૂર્ત રેલ્વે સ્ટેશન કરોડના ખર્ચે નવીનીકરણ તેમજ બોરડી ખાતે છ કરોડના ખર્ચે બ્રિજનું નિર્માણ થશે ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ત્રણેય કામનું ખાત ખાતમુહૂર્ત કર્યું આ પ્રસંગે દાહોદ રેલવે સ્ટેશન ખાતે દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોર તેમજ રેલવે વિભાગના અધિકારીઓ અને સ્થાનિક પદાધિકારી ઉપસ્થિત રહ્યા હતા સાથે જ સાંસદ જસવંતસિંહ ભાભોરના હશે તકતીનું અનાવરણ કરવામાં આવ્યું સાંસદ જસવંતસિંહ ભાભોરે જણાવ્યું હતું કે રેલવેને ફળવાયેલા નાણા અને તેના થકી રેલવે જે વિકાસને વેગ આપ્યો છે તેના કારણે સામાન્ય નાગરિકોની સુવિધામાં વધારો થશે દાહોદ રેલવે સ્ટેશન અમૃત ટુ અંતર્ગત આજે ચોવીસ કરોડ રૂપિયાના ખર્ચે દાહોદ રેલવે સ્ટેશન આધુનિક બનશે બોરડી પણ અંડરબ્રિજ છ કરોડના ખર્ચે આપણે ખાતમૂત કરી રહ્યા છે લીમખેડા ખાતે પણ અગિયાર કરોડના ખર્ચે નવું રેલવે સ્ટેશન બનાવવાનું શિલાન્યાસ ભારતના આપણા લોકપ્રિય પ્રધાનમંત્રી માને મોદી સાહેબે કર્યું છે દાહોદના સાંસદ તરીકે મેને મોદી સાહેબના આપણે આભારી છે કે છેલ્લા દસ વર્ષની અંદર દાહોદના ઇતિહાસની અંદર બાવીસ હજાર કરોડ કરતાં વધુ અંડરબ્રિજ ઓવરબ્રિજ રેલવેનું કારખાનું પરેલનું આધુનિકરણ મુસાફરોની સુવિધા માટે પહેલીવાર ભારત સરકારે અને માન્ય મોદી સાહેબે અનાજથી સંતોડ બાસઠ કિલોમીટરનો આપણો એરિયા છે એ ફાટક મુક્ત દાહોદ બનાવવાનું કામ ભારતના પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબે કર્યું છે ત્યારે આજના આજે મને કહેતા ગૌરવ છે કે મોદી સાહેબના આપણે આભારી છે કે દાહોદનો વિકાસ દાહોદની પ્રગતિ અને રેલવેના ક્ષેત્રે આપણી ઈચ્છા પ્રમાણે વર્ષોથી આપણી જે માંગણી હતી એ પ્રમાણે બાવીસ હજાર કરોડ જેટલી રકમ દાહોદને આપણે આપીશ તે બદલ આપણે માન્ય મોદી સાહેબના આભારી છે થેન્ક યુ ધન્યવાદ